હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કોણ નહીં? એ કોણ નહીં?
હા.
ઊભા છો.
લે. કોણ હલે હતા?
આ જ વાતનો મારો ફેસલો કરવાનો છે.
અલે વાલે.
હા.
અરે ચમ અડધી રાતે ફોટા મારો?
બપોરે જે વાત થઈ આપણે, જેના કારણે લડવાનું થયું ને, એ વાતનો મારો ફેસલો કરવો છે આમાં.
હા, હા, પણ એ તો ના તો પાડી. અરે તમે નહીં કઈ ડેટકો, હું આખો દાડ ઊંઘવા જતા નહીં કોઈને.
ના, હમણાં હું દુકાને ગયો ને તોય મને પેલો બચ્ચો કઈ ગયો.
હા,
હા, દેખો ચો બોલાઈ જાય મારે.
શું કહી છે ભટીયો? પણ તમે હોમું જવું જ નતું બે દાડા.
ગમે નહીં જવાનું મારે ગમે નહીં જવાનું નથી.
હા, તેવું કરવું
ગમે તે કરો પણ આ નોમ મારું બંધ થઈ જાય એવું કરો.
એના માટે તો એક કોમ કરો,
હા,
તમે કોઈ પ્રોગ્રામ રાખો, પાલટી આલો નોમકરણની, તમારું નોમ બદલી નાખીએ આપણે પાછું.
કશું વાંધો નહીં.
હા,
તમારે હું ખાવું કહો?
હાલ તો શિયાળો પડે તો ગોટા બોટા બનાવો, બીજું તો તાત્કાલિક ગોમો શું લેવા જાવ? આમ તો તુવેરો કહેવાય હતી, પણ ગોમો તો તુવેરો સામાન ના મળે, આપણે ગોટો મળી જાય.
ગોટાનો સામાન હું જઈને લઈ આવું, પણ મારું નોમ બદલાઈ જવું છું.
હા, એવું હાર બદલી નાખો.
બધો ખર્ચો હું કરું, પણ પછી જો મારું નોમ કોઈ પાસે ને ડેટકો તો નહીં મેળાવે.
નહીં કે હા ચાલશે હેડો તો.
હું
હા હેડો, તમે એમ કરો, સામાન લઈ આવી, હું પેલો ફોન કરીને બોલાવેલો બધાને.
આ તો હું સામાન હાલ જ લઈ આવું જઈને.
હા તો હું ફોન લેતા હું, પેલો સાપરામ પડ્યો અંદર.
એ સારું.
એ આખો દાડો ઊંઘવા જતા નહીં, બપોરે મારા બેટા રમસણ ઉડાડે, અત્યારે ઉપા ફેરથી આવી જાય. એટલે ફોન કરીને બોલાવે દે પટી આવ્યો. હલો, ભટાઈ ચો છો? ઘેર છો એમ? હાલ ફટાફટ તમે અને ભમરોજી બે જણા મારા સાપરા આવો. હા, એ બધું કોમ ને એ કોમ તમે એકણાવો, તમને કહું તમે એકણાવો, કોમ છે તમારું. ઓહો, ગોટોનો પ્રોગ્રામ રાખ્યો તમારા માટે સ્પેશિયલ. ઓ હું ફટ લઈને આવશે આજ, મને ખબર તો ખાવા વાળા છો, આવડો ગોટા બનાવે તમારા માટે તો આવો. એ હારડો, પેલા ભમરાજી લેતા આવજો અંગત. એ હારડો, આબ્બા દેડો ભટેલ ભમરાજી ને. અરે સામાન ક્યાં લઈને આવી? અરે મંડલિકા બેહવા દે. ઢાઈડ પડશે ઢાઈડ ની બેટી, કોઈ ઢાઈડ પડશે ઓહ મને જેવી પડવા મળી અત્યારથી.
લે આ ભમરાને ફોન કર્યો, ચેણા આવશે? પેલા ગોટા ઠરી જા. હા, ભેંસો તો બરાબર વધી હે. જોવું નહીં પડે, કૂતરા નહીં જાય અંદર. એટલે આ વળે ભમરો વળે. એટલે હેડો કી ઠંડી ફોડી નાખાખું.
જબર પડે ને અમે તો.
અમે તો પેલ લીધું, વટમાં નહીં રહેવાનું.
ના ભાઈ, ઓય તો વટ વગર તો રહેતા નહીં, ખબર નહીં તને.
મોદા પડીએ તો વટ હું હાલવાનો હો.
એ તો બધું જોઈ જાય, પણ પ્રોગ્રામ કોને રાખ્યો લ્યા?
આપણે કે કોંજીબેન વાળા.
ભાઈ મેં કોને રાખ્યો એમ કહું.
એ ખબર નહીં કુને રાખ્યો. મને તો ફોન આવ્યો તો મને કે ભમરાજીને લઈને આવો ગોટન પ્રોગ્રામ.
આપણે તો મફત ચુકાવું જ છે લ્યા.
અને વધારે તો ખીચામાં ભરીને ઘેર.
સવારમાં તો.
તા હવારે ચામાં ખાવા થાય.
તાન. ને ને જી.
હેડો ને ગોટા ઠરી જા.
હાય.
લો સામાન. આવી કડકડતી ઠંડીમાં જઈને હું દુકાન ખોલાવીને સામાન લાવ્યો.
સારું કર્યું. સામાન લાયા? હું લાયા?
તેલ લાવ્યો, ડુંગળી, મેથી અને ગોટન પેકેટ બધું લઈને આવ્યો છું, પણ મારું નોમ બદલાઈ જવું છું હું.
હા, એવું છે એમ? સારું, બદલી નાખી. લેવડો, આપણે ગોટાને તૈયાર કરી પેલો ફોન કરી દીધો, એટલે આવી જ છે.
હા, સારું એનો
લેવડો, લઈ લો અંદર સામાન બધો.
આઈ ગયો હો વાળો. ગોટા એવા ટટકારવા હે ને
બધું પતાઈને જ ઘેર જવાનું લ્યા.
તા બધું પટાઈ જ દેવાનું.
ઓય તો મફત એમ તો ખબર ધાર પડાઈ દઈએ આપણે તો.
એ તો એ જ હોય ને. હેડો.
વાલે તેલ નાખો અંદર.
મને ચાલશે ને આટલું તેલ?
હા, ના નાખો થોડું યાર. ચીંગુ મારવા જેવો કોઈ નામ નહીં બદલવાનો.
બદલવાનું હોય ને?
પછી ડેટકો તારે એટલું જોવા રાખો. ગોટો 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 તારે એવું જોવો ગોટો
દેડકો નહીં કહેવાનું.
ગોટો ગોટો યાર ભૂલી ગયા યાર. આ તો હવારનો તો એટલું નાસી મગ પે લા પેકેટ તોડો, ગોટાને તોડો.
આ તો તમે આગેવાનો ને એટલે નહીં કહેતો હું કોઈ.
હા, પેકેટ તોડો.
બાકી ભટિયાનું ભમરાને પૂછી લેજો,
આમ તો પેકેટ તોડો ને હડો. નાખો અમે હરખું તોડો. હું થોડું થોડું તોડો તમે. ઘેર લઈ જવાનો કોણ?
જાણી ના જાય.
ઘેર લઈ જવાનો.
વજત લઈ જાઓ મારા છોકરા માટે.
અરે
ઘેર વાત જોઈને બેઠો પેલો ટોલ્યો
ટોલ્યો ટોલ્યો
ચોલ્યો,
તમે છોકરાને ટોલ્યો કેવો, પછી તું બધા ટોલ્યો જ કહેવાનો.
પણ એવા થઈ ગયું. હું કરું કોણ?
એવું છે એમ? આ અડધી રાતે બધાને ઉઠાડીને ગોટા ખવડાવો છો તો તમારું નોમ બદલાઈ જાઓ બાબા.
નોમ તો બદલવાનું જ છે, એટલે જ ગોટા ખવડાવું.
આ નાખો પેકેટ નાખો રે. તે નોમ કરે પાડ્યું તમારે પહેલું સૌથી પહેલા? આ વાલે વાલે નોમ કરે પાડ્યું તું એમ કહેવાય.
વાલે તો મારે બાએ પાડી તું.
બાય પાડ્યું તું, ફઈએ પાડ્યું તું, જોમી ફઈએ.
ઓવા ઈવાને જ પાડી તું તાન,
જોમી ફઈએ જ પાડ્યું તમારું નોમ વાલે.
પણ આ નોમ છે પાડ્યું ને એ જ નહીં ખબર મને.
એ એમાં બધું ખબર હતા નેના હતા ને એટલે ડેટકા આપણે કૂદતા હતા પેલું, એટલે તમે ડેટકો બધા કહેતા તમને.
હા,
પોણી લાવો, પોણી હેડો અમુ નાખવા.
ડેટકો નાખો હકે.
એ પોણી સારું હા.
ચોખ્ખું છે પોણી.
હા વેડો તારો.
હાલ બોરી ભરી નહીં લાવું.
તમે ભરો છે હારું નાખવાનો.
લો વેરો, મને ના ખબર પડે આમાં.
ગોટા બનાવ કે નહીં બનાવે ગોટા?
મને તો ડોશી બન્યા લે, મારે હું લ્યા બનાવવા પડી?
શીખો ખબર પડે.
ના ના, ખોટું એ ના શીખવાનું એ બધું.
ચમ?
તો મન તમારે ડોશી બનાવરાવા, મારામાં ડોશી ના બનાવરાવા મને.
એ અમે તો વાડામાં જ બનાવ, ઘેર તો ના બનાવું આ બધું તો. તમારા કારણે બનાવવું પડે મારે બધું.
ઘેરે બનાવતા અમે કઈ કહો જોઈએ અહીં તમને.
તો ખાવું હોય તો બનાવવું પડે, મઉ ન ભાઈ.
તો પછી ત્યાં હું લ્યા જુઠ્ઠું બોલો હો?
મને ચા મેલતા નહીં આવડતું, પણ આ બધી ખાવાની આઈટમ સારી બનાવતા આવડે.
એ તો કોઈ નહીં કેવું હેણો આમાં મારે.
લે આ તારી તૈયારી તો ચાલતી લાગે હો.
બની અંદર બનવાનું ચાલુ હોય ને.
લે એ પણ પેલો ડેટકો દેખાય ને અંદર.
ડેટકો ડેટકો કરી તું એના હમણાં ઝપ ખાવાની રાખા હમણાં. લે અંદર તો જી.
હે અંદર તો જઈએ. હે હે હે. હા હા, ઠંડી જબર. લે આ તારી. હા કંજીભાઈ આઈ ગયા.
હો આઈ ગયા.
અને ડેટકા ચમ બોલા?
હા કેવું ના બને.
આ ડેટકા આ તો વાલાભાઈ ચમ બોલાયા હોય? તમે પ્રોગ્રામ રાખ્યો?
પ્રોગ્રામની વાત મેળી ને હમણાં ડેટકો વિફરશે ને તો મહી નાખશે બેને હમણાં.
ડેટકો નહીં કહેવાનું.
કંજીભાઈ જબરું આજ તો જબરો સીન થઈ ગયો.
આ હાલો ભાઈ, હાલો થઈ ગયો.
અમે આવતા હતા ને પેલું ખોણિયું ભરાણું હોય ને તે એક ડેટકો ચોક કૂદતો હતો અંદર,
હા
અમે ડેટકો યાર
અને એ મોટા ને મોટા.
ડાઘા ડાઘા
શું કરવાનું?
મગજનો પારો ભાઈ ઉપર જાય હું મારા.
ભમરાજી સીધા બે હો ને ભટે વાપરો.
હા હા,
આ પાલટી ને એ વાલાભાઈ આલી છે એમાં નોમકરણની, એનું નોમ પાડવાનું બંધ કરવાનું.
નોમકરણની એટલે વાલાઈ ડેટકો નોમ રાખવાનું.
એનો પાલટી
નહીં નહીં એ થયું યાર.
હા
અલે એમનું નોમ જે ડેટકો કોને તમે એ ડેટકો નહીં રાખવાનું, વાલે વાલો જ કરવાનું ખાલી.
હા, ખાલી વાલો કહેવાનો.
ઓહો
હા તો વાંધો નહીં. હવે તો ગોટસ ખાવાનું નામ બદલવું, બીજું હું
ઓહો, નોમ બદલવાના ગોટા રાખ્યા યાર. હા
ગોટા તમારે ખાવા ને એટલા ખાજો, પણ નોમ ના પાછા મહેરબાની કરીને.
એ તો એ પણ વચ્ચે તો હું તો ઘેરે લઈ જઈએ તો
એટલે આ તો નોમકરણ ના ગોચાઈ એટલે તારું નોમ પાડવા આવ્યા અમે બકા. જો
હા, નોમ પાડવા નહીં ભમરાજી, નોમ.
એ વાલો નોમ લેવાનું, આપડે ડેટકો ભૂલી જવાનું.
ઓહો હા, ડેટકો ભૂલી જવાનું.
ડેટકો ભૂલીને બુઢિયો તો કહેવાનો
ના એકે નહીં કહેવાનું લ્યા, ના
એવું.
ડેટ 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 ડેટકો તો જિંદગી રહેવાનું બકા.
ગોટો ખવડાવશે નહીં વાલે કે.
જો
બનાવો બનાવો ચટકી.
હવે તો બોલ્યા કે બેન હું ગોટા બનાવું અને ગોટા ખો અને નોમ ભૂલો.
હા એ તો એ છે ને,
એવું
હું નોમ ભૂલવાનું અનુસર હું બીજું કોઈ
હા,
એક નંબર બનાવજો.
નહીં.
એક નંબર એક નંબર ગોટા. એટલે તમે ખાધા નહીં આપણા હાથના ગોટા?
ખાધા પા આ તો સ્વાદ ચોક બદલાણો હોય તો
અરે એના સ્વાદ હોય.
ગોટા તમારા ખાધેલા યાદ નહીં હોય, પણ બપોરે મારા હાથની જે માર ખાધી ને તો યાદ હશે.
હું જોઉં તેલ ગરમ થયું નહીં,
હજુ કેળમ દુખો વાલા તે ધીમો ચોડ્યો તો આ તો ગોટાનું નામ હતું એટલે આયા છીએ.
કોક દા હાટું વાઈ નાખવાના એ તો તું ટેન્શન ના લે બકા.
તેલ ગરમ થાય હજુ થોડું. મારા હળગાવ થોડું કોટા બોટા અંદર લાઈન.
માર પગ ઘાલું જાના લાકડો છો તો તમે બેઠા હો.
એનું દાઢું ગાલ દે
ગાલાથી પગ અમે તો મહેમાન ગતિ આયા હે ગોટા ખાવા.
મહેમાન ક્યાં?
બતાઈ શાંતિ રાખો તમે.
વાલે ઓ વાલે.
અને કાઢી જો કેમ બનાવો લ્યા?
લે ઓલે મરચો તળવાનો હતો.
તાન મરચો જોઈ યાર હતો ભાઈ, એમને મજા નહીં આવે.
કઢી બધું તો મને આલ લે, શાંતિ રાખો.
હા તો વાંધો નહીં.
Okay okay.
Go ઝાડુ લાવો, ભટે ચોક પડ્યો છે.
તારો લાવજો ભમરાજી. હા હા, ચોરજો મોઢા ઉપર.
જ્યારે એના મોટા જેવો જ થઈ ગયા.
ઝાડુ નવો લાવીએ.
નવ લા
આજ મુહૂર્ત જ છે પેલું.
તો તો બરોબર.
વાલાભાઈ નોમ બદલવાનું, આ મુહૂર્ત પેલું કરવાનું નહીં.
નોમ કરાય થઈ જાય, મુહૂર્તે થઈ જાય એમ.
ઓહ
એટલે બધા હારા મોનો થઈ ગયો કોનો.
ભટાઈ, અમે પોણી થોડું બહાર જઈને ધોતાવાળો આયા છે ને, કોમ બેહવા નહીં બોલાય તમને.
અમન ગોટા ખાવા નહીં બોલાય.
ગોટા ગોટા ખાવાને મહેનત થોડું કોમ તો કરવું પણ અમે આયા છે ને કાપીએ બેઠા, તમે ફોન કર્યો તારનો કાપીએ.
મફત ખવાય.
જેજી જેજી બતાવી તું એ.
ધોતાવ ધોતાવ
અમુ આયા છે ખાલી તળેલા ગોટા ખાવા.
અને આજે તો યાર ઘેર લઈ જાય હું યાર.
આજે હું એ જ કહેતો ઘેર નહીં લઈ જવાનું તમારું હો.
એટલે પાણી ભરવા યાર નહીં કોઈ બધા તેલ આમાં તો.
અંદર તેલ, હા નહીં લઈ જવાનું.
અરે નહીં યાર,
ફોન કહી દો, વસ્તુ ના આડી બધી.
એટલે ભમરાજી તમે ના બહાર બેહો ને બે ખાટલા ગોટા બને છે બોલાવ બેન.
30 રૂપિયા અંદર 30 રૂપિયાનું તેલ આલી યાર. તું કઈ યાર તું બખાડો કરી યાર.
કેટલા લાવો ખબર હે? 950 નું લાવો હું.
ક્યાં કિંમત મારી બતાવજે.
કિંમત હેડ દુકાન લઈ જાઉં, હેડ લઈ જાઉં હાલ.
ડુપ્લિકેટ તેલ આવ્યું રવા દે.
ડુપ્લિકેટ નહીં બમરા, તું શાંતિ રાખ.
ચાલ આવ્યો ખોટો ખોટો સિમ્બોલ માર્યો ગુલાબનો.
ગુલાબનો સિમ હાતો. હા,
હરસુ જ નહીં લાયા ના.
વાત આજી કરી હતી.
હરસુ લઈને આવ્યો હોય તો આ તો સસ્તું હોય તો
ના ના, પ્યોર સોયાબીન હે. આ લખ્યું સોયાબીન ગુલાબ સુપ્રીમ ગુલાબ રિફાઇન્ડ સોયાબીન.
સોયાબીન. અત્યારે તો ટીકડ તો ગમે તે મારે.
કોને હું બોલતો નહીં એટલે કે સારું આ બેને કહી દો.
તમે બોલશો નહીં, નોમ આપણે બદલવાનું થાય.
જો વાનું નામ વાલો અમે ડેટકો કઈ એટલે તેલ ગમે તે એટલે વાગલે
એ ભાઈ, અને અંદર અને હું કોઈ નાખ્યું જ નહીં, પણ મારા માટે પ્રેમ તો નહીં આવ્યો.
ઓલે
પેલા ઊંડિયા મારવાની દવા આવે ને એની નાસી. હા,
અમારે નહીં ખાવા ગોટા, અમે તો આ હેડે તા.
અમે કેવું તો પછી દેડકું બધું રાધા ને બાધા કાળજું બાળ્યું.
નહીં કહેવાનું ભૂંડ જ્યાં દોટવા નહીં કહેવાનું એ રહ્યું.
એ માપે ભાઈ
એ તમે કેમ કોઈ ભૂલ ગયા તો પણ
એ બોલે એટલે હું બોલી ગયું મારાથી.
નહીં કહેવાય ને, કોઈનું નામ ના પડે યાર.
ખાવ નહીં પછી
હું નહીં બોલું, તમે ના બોલતા હવે.
અને પેલા ભોકલા ભોડાડી ફોન નતા કરે
એ તો ગાંઠ છે.
ગઢી નાખ્યા
જો ખવડાવતું છે
એ તો રિહેન રિહેન બેસી જાય બધા.
તો કોઈ નહીં ના આવે તો
પણ ઈવોને મારું નામ નહીં પાડ્યું એટલે હું ઈવોને નહીં ખવડાવવાનો.
એ તો બધાને હું શીખવા દેવાનું, એટલે શીખવા દેવાની હોય.
એ નહીં. આ કે મને નોમ નહીં પાડે તો નહીં ખવડાવ. આપડે કાયમી નોમ પાડે એટલે કાયમી ખવડાવે.
એટલે કાયમી માટે નહીં આ.
એક દાડા માટે
ઓ એટલે શાંતિ રાખો,
એમ કહો.
તો આ શિયાળામાં થાળી ખવડાવી તો તાર નામ બંધ થઈ જાય ભાઈ.
છોકરું કોનું બેઠું કોનું છોકરું
મને ખબર
ભૂત ભૂત તો જન્મ તો નહીં આવી જાય છે.
તમારા વાળા બેઠું તમને ના ખબર હોય.
ચોના છો ભાઈ તમે?
હે, રાજસ્થાનના.
રાજસ્થાનથી ગુજરાતમાં આયા?
ગોટા ખાવા.
ગોટા ખાવા આય.
તમે એટલા બધા જીયા હે?
તને ખબર નહીં તો યાર.
તમે ફેમસ લાગો હો.
ઓય.
છેક રાજસ્થાનથી ગોટા ખાવા આયા તમારા.
તને કૂતરો ભાઈ ઓળખતો ના હોય તો બીજો ના ઓળખતો હોય લે.
એટલે પેલામાં દુકાન હતી કોંજીભાઈના ગોટાની તો.
ચોકા હતી.
ઊંઝા માર્કેટમાં ગોમ વચ્ચે હોય.
અમારે બેને ખોલીએ ને દુકાન, પાર્ટનરશીપ, મુન ભમરો.
ખોલવાની લે, ટેન્શન લો છું.
ભટા ભમરાના ભજીયા.
ગોટા ભમરાના ભજીયા કોઈ ખાવા નહીં આવે.
ભજ્જોની ના ખોલાય તમારે તો.
તાર હાજી
તમારે તો હની ખોલાય ખબર?
ડેટકોની ડેટકોની ડુપ્લિકેટ ડેટકો.
કોની વાત સાચી.
કોને કોકા ના.
એટલે તે બંધ થો, મને ગોટા પડા દો.
આ પાડો પાડો.
તાન હમણાં ગોટો તરશે હમણાં દેડકા પછી.
એ તરસે.
લે જે બારને કાંઈ મજા નહીં આવે ને કમે ખોટા હમણાં હજુ.
પાડી દો ને એટલે ટવકો કરે એટલે આઈએ ખાવા.
વાહ.
હે.
કોને તમે ગોટા પડે છે કે હું બહાર બેહું હો?
આ બાર બે થોડો.
હા.
ઓન એવા ખવડાવ ગોટા ને હવારે ભરી લોટા.
હા, મારું આરબી કોમેડી, હા.